તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર છે કે ગઈકાલે બાપુનું દુઃખદ અવસાન થયું હતું અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં લોકો એવું સમજી રહ્યા હતા કે જે આપણા મોગલધામના બાપુ છે તેમનું અવસાન થયું છે. પણ ભાઈ, એવું બિલકુલ છે નહીં. મોગલમાની કૃપા છે, મોગલમાની દયા છે, જેથી કરીને આપણા મોગલધામના બાપુ છે તે એકદમ સુરક્ષિત છે. અને જે અત્યારે જે તમે બાપુ જોઈ રહ્યા છો, આ બાપુ મિત્રો દેવલોક પામ્યા છે, જેમનું દુઃખદ અવસાન થયું છે. અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં લોકો વિચાર્યા વગર જ નાખી દેતા હોય છે. કેમ કે તમે જે ફોટો જોઈ રહ્યા છો સાહેબ, આ બંને ફોટો તમને એક જ જેવા લાગતા હશે, એટલે લોકો કન્ફ્યુઝ થઈ ગયા ને આડેધડ ઘણા બધા લોકો સોશિયલ મીડિયામાં ફોટા નાખી દીધા કે બાપુનું અવસાન થયું છે, તેમની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે. પણ સાહેબ, સાચી માહિતી તમને હું દઈ રહ્યો છું કે જે મોગલધામના બાપુ છે એકદમ સુરક્ષિત છે, માતાજીની કૃપા છે, માતાજીની દયા છે, એટલે કાંઈ આપણે ટેન્શન લેવાની જરૂર નથી. પણ સાહેબ, તમને ખબર છે કે ગુરુના ચરણમાં આપણે હંમેશા માટે નાનાથી લઈને મોટા થયા હોય છે. પણ અત્યારે જે તમે બાપુ જોઈ રહ્યા છો એમનું મિત્રો દુઃખદ અવસાન થયું હતું ગઈકાલે. અને ત્યારબાદ સોશિયલ મીડિયાની અંદર જેટલા પણ લોકોએ ખોટા વિડીયો બનાવ્યા હતા એ લોકોએ પોતાના વિડીયો લગભગ ડિલીટ કરી નાખ્યા છે એવું લાગી રહ્યું છે. બાકી બધી માહિતી તમને વિડીયોની અંદર દેવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો ભાઈ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સાહેબ, દેશના વડાપ્રધાન પોતાને પણ દુઃખ થયું છે. કેમ કે તમને ખબર છે કે સાહેબ, આ દેશના વડાપ્રધાન એ છે કે જો એક નાનાથી લઈને મોટા ગુરુ બધા લોકોને ઓળખતા હોય છે. એટલે જ્યાં સુધી મોદીજી સુધી આ વાત પહોંચે છે કે બાપુનું દુઃખદ અવસાન થયું છે, તો એમને પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. પણ સાહેબ, તમે જો શ્રદ્ધાંજલિ હજી સુધી ન પાઠવી હોય તો કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ જરૂર લખી દેજો. કેમ કે સાહેબ, ઓમ શાંતિ લખવાથી ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપશે. એટલે કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ જરૂર લખી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે બાપુ જોઈ રહ્યા છો, બાપુનું દુઃખદ અવસાન થયું છે, તમને બધા લોકોને ખબર છે. હવે મારે જાજી વાત નથી કરવી કાંઈ, અને કારણ તો મિત્રો હજી સુધી કંઈ બહાર આવ્યું નથી, પણ બહાર આવશે તો હું તમને ચોક્કસ જણાવીશ. બાકી આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.